સુરતના વેડ રોડ ખાતે આવેલી જ્ઞાનગંગા વિદ્યાલયમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો શિક્ષક બનીને સરસ રીતે મજાનું શિક્ષણ કાર્ય કરાવી શિક્ષક બનવાનો લહાવો લીધો હતો. તેમજ શિક્ષક દિનના વિશેષ દિને નિમિત્તે શાળાની પરંપરા અનુસાર શાળામાં ગુરુજન સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં નિવૃત્ત સારસ્વત અનિલભાઈ ભટ્ટનું શાલ તથા સન્માનપત્ર વડે સન્માન કરાયું હતું. લાયન્સ ક્લબના લાયન ડિમ્પલબેન લોટવાલા, મનુભાઈ ગોંડલિયા, કાલી માતા પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના મંત્રી રામપ્રસાદ દાસ અને ખજાનચી પ્રદીપ મોતી અને surat Bengali jewellery association સુરતના પ્રમુખ સુભાષ જાના ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષકની ગરિમા સમજાવતી કૃતિઓ રજૂ કરી શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું. શાળાના શિક્ષકોએ શિક્ષક દિનની સમજ બાળકોને આપી હતી. આગળ વાત કરીએ ત્યારે આજે શિક્ષક દિવસ છે, ત્યારે સુરતમાં આવેલી પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા પણ ગુરુજન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્ણેશ મોદી તેમજ શાળાના ટ્રસ્ટી સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે શિક્ષક દિનની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ રાંદેર વિસ્તારમાં આવેલી પ્રેસિડેન્સી શાળા દ્વારા અઠ્યાવીસમો ગુરુજન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવયુગ કોલેજના નિવૃત્ત પ્રાધ્યાપક હર્ષાબેન શાહ બચકાનીવાલા, શાળાના નિવૃત્ત આચાર્ય એવા રીટાબેન ફૂલવાલા અને એમડી જરીવાલા શાળાના નિવૃત્ત આચાર્ય રશ્મિબેન પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી હિતેન્દ્રભાઈ ચુડાવાલા, એચ એન કારિયા, દીપિકાબેન શુક્લ, ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી તેમજ નિવૃત્ત આચાર્ય હસમુખભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
દીપિકા શુક્લ. આજરોજ તારીખ પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન. ડૉક્ટર રાધાકૃષ્ણનના જન્મદિવસને સાદગીભરી રીતે શિક્ષક દિન તરીકે ઉજવવાની એમની દરખાસ્તને જ્યારે સરકાર માન્ય કરવામાં આવી હતી ત્યારથી શિક્ષક દિનની ઉજવણી થાય છે. પ્રેસિડેન્સી સ્કૂલનું આ સત્તાવીસ વર્ષ પૂર્ણ થઈને અઠ્ઠાવીસમા વર્ષમાં સફર છે, ત્યારે સતત સત્તાવીસ વર્ષથી અમે પ્રત્યેક વર્ષે ગુરુજન સન્માન સમારોહ, જે અંતર્ગત જુદા જુદા ક્ષેત્રોમાંથી, એટલે કે પ્રાથમિક શાળા, બાળમંદિર વિભાગ, કોલેજ અને સેકન્ડરી, હાયર સેકન્ડરી વિભાગમાંથી નિવૃત્ત થતા શિક્ષકોનું સન્માન કરીએ છીએ અને તેઓનું આજરોજ શાલ, ટ્રોફી અને મેડલથી અમે સન્માન કરીશું. આજના પ્રસંગે માન્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પણ ઉપસ્થિત થનાર છે.